હેલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલ સ્વાગત છે ને આપણે આવી ગયા છે ફરી તમારી સાથે ફરી એકવાર બ્લોગ લઈને. એ પેલાને જય માતાજી, કેમ છો? મજામાં છો કે નહીં? આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે હંધુઈ અત્યારે અમને સગડીને એવું બંધ કરી દીધું છે, મશીનને એવું, અને જમવાનું ટાઈમ ને એવું બધું થઈ ગયું છે. અને અત્યારે રોટલીને એવું બધું બનાવે છે અને એવું બધું કામકાજ એવું છે. જો તમને દેખાડીએ છે, હા, રોટલીને એવું બધું બનાવે છે અને પછી અમે જમવાનું ટાણું થઈ ગયું છે. અત્યારે મશીન બધું બંધ કરી દીધું છે અને હંધી હાડીને એવું બની ગયું છે. અને હવે એનું હકેલવાનું છે હમણે અને ખાઈ પીને પછી હમણાં ઘડીક રહીને મળવી, કાંઈ બીજું કાંઈ કામકાજ નહીં હોય તો. અને પછી હમણાં આવ્યા ઘડીક રહીને ખાઈ પીને પાછા. હવે તો આપણે ખાઈ પીને ઊભા થઈ ગયા છે બી. અને અત્યારે તો મમ્મીની પાછો હજી જે ખા ખાય છે ને એવું બધું થાય છે. અને શેરીબેનને એ બંડલ ને એવું બાંધે છે અને હાડીનું પૂરું થઈ ગયું છે. હા, એ ત્યાં જમવાનું ચાલે છે અને અને હવે એ બેન બંડલ ને એવું બાંધે છે અને હાડીને એવું કેર આવે કંઈ ખબર નથી. હાડીને એવું આવી તમને દેખાડશું. જો અત્યારે હાડીને બંડલ ને એવું બધું બાંધે છે અને હાડીને એવું બધું બંડલ બાંધી દે એટલે બીજી હાડી આવશે તો તમને દેખાડશું. અને હવે ખાઈ પી લીધું છે એટલે હવે તો ઘડીક રહીને જ આપણે આવશું. ત્યાં એકવાર આરામ કરી જાઓ. હાલ મેં તો આપણે જાગી ગયા છે એવી જાગીને મોઢું ધોઈ નાખ્યું છે અને હાડિયું ને એવું તો નથી આવ્યું, પણ અત્યારે મમ્મીને લેવા ગયા છે એ તમને દેખાડ્યું. જો અત્યારે તો મશીન એવું હજુ બંધ હજુ બંધ પડ્યું છે અને અત્યારે તો હાડિયું લે લેવા ગયા છે, રોમ લઈને આવે. અહીંયા પાંચ મિનિટ બે કેવી મજા આવે છે તમને દેખાડીએ. અને અમારે હાડીને એવું મમ્મીની લઈને આવે છે બધા ઘર બાજુથી, તમને દેખાડવી. તડકો એમ જો કુલીબેન ને મમ્મી બે બે હાડીયું લઈને આવ્યા ને એનો ભાગ ને એવું પાડે છે અને એવું બધું છે. ને શીટું ને એવું બધું કાપે છે, અહીં સીટું ને એવું કાપે છે અને અહીં બંડલ ને એવું બધું પડ્યું છે. બીજું તો શું હોય કે એવું બધું એવું બધું કામકાજ ને એવું હાલે છે. પછી મમ્મી પાછા કરી કરીને સીટું ને એવું કાપવાનું છે એટલે કાપવા માંડી. અહીં ગુરુબેનની અંદર આવ્યા છે, મમ્મીની અંદર હાડીને એવું બનાવે છે અને આપણે અહીં ઊભા છે બી. અને હાડી લાવીને હમણાં હાડી બનાવવાનું એવું ચાલુ કર્યું છે. એવું બધું કામકાજ ને એવું છે. અને હવે આપણા બ્લોગમાં અહીં આપણે એન્ડ કરવી. જો તમે ઠેઠ ઠેઠ એટલે કે મારો બ્લોગ જોયો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે બીજા વિડીયોમાં. જય માતાજી.